પાછો આવશે.
હા,
પછી પાછું જવાનું.
ઘડીક વાર કામ કરાવવા લગાય.
હા, તો આ તો કંઈક દેશી જુગાડ કર્યો તો ભાઈ તો.
માખણ હવે મારે બે મહિના થાય તો પાછી બે અહીંયા.
ઘેર ને ઘરે ન આવવું જોઈએ.
હા, આ બધા આવેલા હે.
આવેલા છે બેચેલા ભાઈ, દસ વાટકા પીધા છે ને આ બારમો.
રી પાવાના હે.
એ આવો એમ.
હા, આવ્યા. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? સ્વાગત છે તમારો આજના નવા વ્લોગમાં. બધાને જય માતાજી, જય બાપા સીતારામ. અને અત્યારે આપણે જો મસ્ત મસ્ત ઊભા થઈ ગયા છીએ અને મારે પાણી બેન લઈને જઈએ છે ચા. કા?
હા, ચા પીવી તો હાંધે હાલો.
હા, બધા ચા પીવા હાલો. બસ, તો અત્યારમાં મસ્ત મસ્ત ગરમા ગરમ ચા આવી ગયો છે, તો ચા પી લો. તો ફેમિલી હે ને ચા પી લીધો છે ને આજ અમારે હે ને બધા લગ્ન હતા ને પૂરા થઈ ગયા ને એક અમારે નવું કામ આવી ગયું છે બીજું. એ પેલા એ જો ઉપર તો નહીં તો તેડી ના આવે તો.
ઉતરી ગયો.
હા, એને મારે પાસે આવવું જ હોય પાછું. જો એવું છે ને હવે હવે અમારે હે ને આણા શરૂ થાય. તમારી બધું આણા વાળવા આવવાનું ને જવાનું ને એવું હોય કે નહીં એમ પાછા ખાસ કરીને કોમેન્ટ કરજો. આજે અમારે જવાનું છે કાકાને વાળા આણું આવે છે કે તો ત્યાં જવાનું છે. તાર આવવાને દીદી? તાર આવવાની?
હા.
આવે ને? હા, બોખી. વાહ વાહ. હા, એ બોખો ને તે બોખી. તો સાવ ગોદી ભાભીને ઘેરે. ગોદી ભાભી તૈયાર થઈ ગયા કે?
બસ આટલું ઓઢવાનું છે.
હાલો ઓઢવાનું હે?
હા.
કાં લાવવાની?
જવાનું છે આણામાં.
આણામાં આપણે એવું હોય કા પાછા આણા વાળવાનું ને એવું
હોય પછી કઈ લાણું વાળવા જવાનું છે એવી બેનનું.
હા એવું છે.
હા, બાઈ નું વાળવા આવે.
આજ આવે છે ને પછી કાલ પાછું આણું વાળવા જવાનું છે.
પમ પાછો આવશે.
હા,
પછી પાછું જવાનું.
હમણાં જેટલા લગ્ન કર્યા કે જેટલા લગ્ન હતા ચાર ચાર ભારુના લગ્ન હતા, બે ભાઈના અને બે બેનના. હવે એટલી જગ્યાએ પાછું આના વાળવા આવશે ને આના વાળવા જવાનું થાય એવું થાય કા?
હા, પછી છે કે જમીન બિયાવાનું આપણે.
હા, જમીન વી આવવાનું.
હાથ તો ઘરના હોય કે કામ કરવા જવાનું.
હા, તો તમે કેમ હજી અહીંયા અહીંયા શું કરો હજી?
તમે ભાઈ વી ગયા.
હા, રમેશભાઈ ને વહેલા મોકલી દીધા અને જો કામ ને એવું કરો ને મારે અત્યારે વહેલા જવાનું છે. આપણે બધા મોડેકથી આવવું તો આવશે, આપણે વહેલા જવાનું છે.
આવશે.
મારે ને જયપાલ ને કા જયપાલ?
હા.
હમ હું જયપાલ જઈ કામ કરવા.
ના જાવ
હા, હાલો દોડો.
થોડા કેરી કેરી રસ બસો ખાધો.
કેરીન રસ છે?
હા
હા ભાઈ, આજ કેરીન રસ ને એવું ઊંધું છે રાખેલું, તો આજ થોડીક મજા આવશે વધારે આવા તડકાનું ને કેરીન રસ ને એવું ઠંડુ ઠંડુ ખાવાનું. પણ થોડુંક નડે તે એને પણ આમ ખાવાની મજા આવે.
કેજો લાઈક કેજો.
તમારે આવવાની જ બેન?
નહીં, અમારે ઘેર રસ છે ને.
કેર રહેવાને? કેરીન રસ હતી કોઈ કોઈ આવે કેરીન રસ હોય તો ને ભાવતો બધી મમ્મી ને ભાવતો
કેન રે ને ભાવતો.
અમને તો ભાવે, અમે તો બીજ જાવ.
એવું ને.
હા,
તો હવે જઈએ અમે. અહીં જો ભરતભાઈ, જો ભાઈને તેડી નાટા મારે. હા હા, તમારે આવવાનું કે કે મોડેથી આવશે?
મોડેક થોડાક.
પીવડાઈ ભાઈ થોડાક મોડેકથી આવશે ને આપણે રહી ઘડીક વાર કામ કરાવવા લાગીએ કંઈક. તારે આવે ને કેમ?
તો તમે તો જાઓ પછી મારે શું આવું?
કેમ ના આવતી?
આમ થાને આવું.
હા શું આમ રી બી ને સરી પાછી તો પડી રહી.
ના રે રી નહીં સરી,
હા તો પડી રહી, એવું કઈ ન
રી નહીં સરી, પણ મારે ને આવું.
ને આવું તો વાંધો. એ હમણાં હે કે લાડવા ને એવું ખાઈ ખાઈને ધરાઈ ગઈ કે તે હવે એને આવું. હા ને આવું ને.
હા, બહુ તડકો લાગે ને બહુ ગરમી થાય કે નહીં તે ને આવું.
હા એને કંઈક હમણાં હે કે અળાઈ જેવું નીકળે કે પછી દવાખાને લઈ જવાની હે કા જવાને કે દવાખાને ને હોય હવે ન હોય તો હવે જોઈશ જાવું પછી બપોર પછી એવું લાગે તો પહેલાં હું જાઉં આણામાં અને ના થોડીક વાર કામ કરવા લાગુ અત્યારમાં.
નહીં, એની દવા ન હોય તાય કઈ ન હોય. નહીં. હા તો જાઓ ઘડીક વાર, ઘડીક વાર કામ કરાવવા લગાય.
હા એ હા હો જાવ તે.
હું હા વેલા જવાય જરી.
હા તે જાવ જ છે.
હા તો જાવ તે હવે.
હા તો આપણે જઈએ ને થોડીક વાર કાંઈક કામ ના કરાવવા લાગી તો હું ફટાફટ હા કે નીકળું, બહુ મોડું ન કરવું. તો ફેમિલી જ્યારે અમે વાડીએ પૂગી જશે ને આમ જો ગોદી ભાભીને તો જો ઉતારે તો તો જાય કઈ ખા તો હા રકાવા એમ કે ડોહા હતો કેટલી કેટલી ઉતાર મારી તો ઉતાર હતા તો ધોડો મીડો હતો. તો જલ્દી જલ્દી ના પૂગી જાય. તો ફાઇનલી તો આપણે પૂગી જશે ને જો તમે શું કરવા
હા, ગોટી તળું.
ગોટ્યું પૂરી તળવાનું પેલા ગોટ્યું કેમ
હા હા, શાકમાં નાખવાનું છે તે.
છે કા શેણાના લોટની? હા જો આવડી આ ગોટી હે શાકમાં નાખવા માટેની.
ઊંધિયું બનાવવાનું છે કે?
ઊંજું ઠેક હા ઊંઝાની તૈયારી છે બધી.
હા, પછી આ પૂરી તળવાની છે પછી.
હા તો આ બધી પૂરીને એવું તળવાનું છે. હા મેં પૂરીને એવું હંધું બને છે ના હજુ વણવાનું ને એવું શરૂ છે અને અહીંયા બધું તળવાનું ને એવું શરૂ છે. તો ફટાફટ આપણે હજુ કામ ને એવું કરવા લાગી, આગળ પાછું વાણું આવી જાય. કાકા આ શું કરો તમે?
પૂરી તરવા ઝારો બાંધો શું ભાઈ?
કેમ ઝારો તૂટી ગયો?
છૂટ્યો નથી, દાંડલો ટૂંકો છે તે બળીએ તેલમાં.
તો હા તે આ મોટો આ જો કંઈક દેશી જુગાડ કર્યો જો ભાઈ, જો ફોટી બાંધી હતી કા?
તે હા આના હા એમ દેશી, હા હા દેશી જુગાડ.
હા હા દેશી જુગાડ. અને તો અહીંયા જો હંધે પૂરી તો બની ગયેલી એ હંધી તૈયાર કમ્પ્લીટ, હજી બનાવવાનું શરૂ છે. તો અહીંયા લોટ ને એવું પીડ્યું એ અને અમારે તળવાની છે ને આપણે.
હા.
હા એમ. તો ફેમિલી હવે રોટલીનું કામ પૂરું થઈ ગયું ને અમારા કાકાની સાઈઝ બનાવવા મીડા છે.
કેમ કેમ પકડ્યા?
હવા આમાંની તમે પરસ મારો, હવા બે હે કે આમ?
જો સાઈઝ બને છે, સાઈઝ મોટરથી કમ્પ્લીટ.
ચાલો.
જો આમ જો ફ્રેશ મરાવે જો આમ ઘેરે ન લેતા હતા હો મમ્મી માખણ.
કાંઈ માખણ લાટ ભેગું કર્યું ને સાસ ઉતારી ઉતારીને થાકી ગઈ.
હા
માખણ આયા હવે મારે બે મહિના થાય તો પાછી બે અહીંયા હે.
હા ભાઈ, તમારે જલસા હે, માખણ માખણ ને ઘી ઘી એકલું.
બે મહિના થાય તો પાછી બે અહીંયા.
હા, તો માખણ એ ઉતરી ગયું અને હવે ચાય કમ્પ્લીટ બની ગઈ છે રેડી. તો ફેમિલી જો બધું કામ હતું અમારું પૂરું થઈ ગયું છે અને મહેમાને આવી ગયા, તો બધાને જમવા બેહાડી દીધા છે મહેમાનને બધાને. હું બે બેઠા કાકા દીકરો કા.
હા, અમે બેઠા મસ્તીના વાહરો આવે.
હા, બહાર આવે છે ને તો પીરસવા વાળા બધા ના હે ઊભા છે ને આ બધા જમે છે, બધાને જમાડી દઈએ હવે.
હા,
એક વાગી ગયો છે અત્યારે, એટલે બધાને ભૂખ લાગી હોય તો જમાડી દઈએ.
તો ફેમિલી જો આપણે આવેલા સી, પેલા તો કારખાને વીજી, હવે પાછી આવી ને ગોદી ભાભી તો આવેલા હે કા?
અમે હવાર દીને આવ્યા તો કામ કરવા જવાનું હોય ને, મહેમાનને જમવા બેહાડ્યા હતી, અમારે જમવાનું બાકી છે.
હવે દિન આવ્યા, કામ કરાવવા આવ્યા છે ને? હા હા. કેટલી વાર લાગશે આપણે જમવાનું?
મહેમાન જમી લે પછી ઠામડા ઉટકીને પછી ઘેર જવાનું છે.
પછી ઠામડે વટકવાનું છે કા? હા, હંસા ભાભી હે કે ના આવેલા કા હંસા ભાભી?
આપણે તો આવવું જોઈએ ને, ઘેર ને ઘેરે ન આવવું જોઈએ.
હા, આ બધા આવેલા હે તો પછી આપણે જમવાનું છે ને? હું હું એ જમવાનું?
જમણ કેરીને પૂરી, શાક પૂરી, બધું લાડવા ગાંઠિયા.
હા, એ હું તો તો પછી આપણે જમી લઈએ. એવા કા ગોદી?
ના, ઈ ને આવ્યા તડકો લાગે ને છોકરાને લઈને ઘેર જા, એને રસ ને ભાવતો નહીં, અમને ભાવે, આપણે ખા.
હા, ને ભાવતા તે આપણે ખાવું કા? બા આવ્યા કે નહીં એ તો મને ખબર નહીં કઈ વિડીયોમાં.
હવે બોલતા કઈ.
કા બા આવ્યા તમે?
હા, તો અમે તો આવીએ જ નથી.
હવે ખાવા આવ્યા કા?
તો પૂરી બધું છે.
હા,
લે બોલી લે બોલી.
હા હા,
તાર ખાવાની?
હા, મેં ખાધો.
તો હવે બાકી છે
તારે ખાવાની?
ખાધો છે બાકી.
એમ કે, બાકી છે એમ કે કોઈ કોઈને કે.
ઠીક, પીછે ખાવાની એમ કે?
લેકે જોવા,
હા, લાઈક કરજો.
હા, પીછે
લેકે જોવા.
સબસ્ક્રાઇબ કરજો.
તો ફેમિલી હવે મહેમાનને બધાને જમાડી દીધા છે ને હવે અંદર જો ઘરના બધા છે ને જમે છે, ઘરના બાકી રાવે કા. તમે કેમ ભાઈ અહીંયા?
બસ રસ પીવા આવેલા છે પેચલેલા ભાઈ, દસ વાટકા પીધા છે ને આ બારમો છે.
હા કે છે? હા હા, દસ પીધા ને આ બે થી બાર બાર વાટકા.
હા હા,
હા તો ભાઈ સ્પેશિયલ રસ પીવા જ આવેલા છે મારા ભાઈ. હા મસ્ત છે ને?
રસ છે બહુ મસ્ત,
હા, એટલે તમે પીવો ભાઈ, નહીં રાવા જો તમે કઈ પીવા હાટું જ લેવા. હા હમ તો જો ભાઈ હંધાઈને જમાડી દીધા છે, હવે ઘરના જ બાકી રહે, બીજા બધા જમી લીધા છે.
પીવા આવ્યા.
ગોદી ઓછો રસ પીધો ભાઈ.
બે વાટકા લીધા, બે વાટકા
હે બે વાટકા રસ પીવા જ આવેલી છે ને?
તો
હા પીવો પીવો તમે.
ઘરનો છે, હુલામ નો પી
હા આ હવે ઘેરે લાવજો પાછા.
એને થોડાવ ને પી લેવાનો.
હા
હા, એટલો પીવો એટલો
હા, જેટલો પીવો એટલો પી લ્યો.
આમ એટલા ખાઈ લે.
હા એને એને બાર એને બાર વાટકા પીધા હોય ને બાર.
ગમે એટલો છાંટી લેવાનો.
હા વી પાવાના હે ગોદીને હમાય પાજે ને પડખે. હા એમ હા એમ. તો ફેમિલી જો આપણે જમવા આવ્યા છીએ અને રસપુરી ને શાકર લીધું. લાડવા ને એવું આપણને બહુ ભાવતું નહીં ભાઈ, હમણાં એક તારા લાડવા લાડવા ને એવું જ ખાઈએ એટલે કા
મને તો લાડવા જ ભાવે હો.
લાડવા જ ભાવે. હા ભાઈ તો રહ ને લાડવા લીધા.
હા, રહ ને લાડવા,
વાહ, હા લાડવા ખાવ ભાઈ ખાવ.
લાડવા ખાવા તો આવ્યા.
કાલે અમે કાલે અમે તમારે ઘરે આવશું હો પાછા.
અગર ભાઈ ખાયો લાડવા, વાંધો નહીં, લઈ આવજો.
હા એમ.
યા.
તો જો ભાઈ જમી લઈ. તો ફેમિલી કાકાનું એટલે બધું કામ પૂરું કરીને હું ને જયપાલ ભેગા આવે ઘેરે. કા જયપાલ? જો જયપાલ હાલો જાય. કેમ કેમ? હા એમ. તો હવે હું ને જયપાલ બે ભેગા ઘેરે, કારણ કે અવિનાશ ને રૂપાની બધા ઘેરે જ છે, એ આવ્યા નહોતા કાંઈ. તો હવે અમે ભાગી, કારણ કે આ બધું કામ હતું એ બધું પૂરું થઈ ગયું છે. તો હવે જઈએ ઘરે ડાયરેક્ટ.
એ આવો એમ.
હા આવ્યા. તું તો નહોતી આવી કાંઈ?
ના રે ના, હું તો કઈ નહોતી, હું તો ઘેર ઘેર હતી.
હા શું લીધું તે?
દઉં મૂકવા આવું.
દળનું દળનું મૂકવા જાવ એમ એમ ને. તો ભાઈ વી હશે અત્યારે મેં ઘેરે ને આ એ તો દાણાનું ને એવું હાલે છે ને અમારા અવિનાશભાઈ બરા અહીંયા. હા ઓય હાવ હાવ મારી પાસે આવવું પણ એને પછી તેડું કરી ખમ.
બોલતા આમ તો તમારી પાસે આવું.
તો ફેમિલી આજ છે ને ગોદી ભાભી ચા બનાવવાનું મને પીવા હાથ કર્યો. કેટલા જમણ થઈ ગયા જો આમ જો ચાના ટુકારા બોલાવે.
એમની ઘણી વખત હાથ કરું કે પણ તે વિડીયો ન ઉતારો.
હા હા આજ બનાવ્યો ને પણ.
હા, તે આજ વિડીયો બનાવ્યો, તે આજ તમે હતા ભાળી શકો કે હા આજ સાપ આવ્યો એમ.
હા એમ. હા એ વાત હાચી.
હું કેટલી વખત સાપ આવ
હા બહુ. અને હા એ જો બા ચા પીવે છે ને મારા હાટું તો થોડોક એવો પીડો છે બસ એટલો આપણે થઈ રે, આપણે કઈ લાટ ન પીવાનો હોય.
બહુ નહીં.
હે નહીં
હા, જરૂર એનો સા.
આ તો તારો છે. હા તારો હો. તો જો ભાઈ ચા પાણી પી લઈએ હવે. તો ફેમિલી અત્યારે તો ફેમિલી અત્યારે છ વાગી ગયા છે ને આપણે વીએસી અહીંયા દાદરો છે ને એના બેહવા મસ્ત મસ્ત ઠંડો ઠંડો પવન આવે છે ને એટલે હવે લગ્ન પૂરા થઈ ગયા બધાય અને આણા ને એવું શરૂ છે એવું બધું છે. લગ્ન હતા ત્રણ ચાર તમારે લગ્ન હતા ને હવે ત્રણ ચાર તમારે આ હંધું આણાનું ને એવું હંધું રહેવાનું છે ભાઈ. આમાંથી ઘરે પ્રસંગ હોય ને એટલે એટલો બધો ટાઈમ જ નથી રહેતો. તો એવું બધું હતું ને આજનો વ્લોગ તમને કેવો લાગ્યો પછી ખાસ કમેન્ટની અંદર જણાવજો અને ચેનલમાં નવા હોય તો ખાસ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય.